હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આપશો? તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજનો આપણો વીડિયો છે ને એ છે શોપિંગનો. તો ચાલો આજે આપણે કરીએ થોડીક સમરની શોપિંગ અને સાથે સાથે મને ઘણી બધી કિચનની પણ વસ્તુ જોવા મળી ગઈ હતી, તો આપણે એ પણ લેસી. અને અત્યારે સમરમાં છે ને કપડાનો કલેક્શન એકદમ જબરજસ્ત આવ્યો છે. વિન્ટરના કપડાં તો આપણે અત્યારે હવે ગયા, હવે સમરમાં કંઈક તો નવું લેવું પડશે. તેના માટે અમે લોકો અહીંયા આવી ગયા હતા શોપિંગ કરવા માટે. આપણી શોપિંગ તો થાય જ છે, પણ સાથે સાથે વ્લોગ એ બનાવવો જ પડે. તો અહીંયા છે ને હું મસ્ત વીડિયો <laughs> બનાવતી હતી અને અમારી શોપિંગ પણ થાય છે. અત્યારે કુર્તીનું કલેક્શન બહુ જબરજસ્ત છે, મને બહુ ગમ્યું. તો અહીંયા આપણે થોડીક શોપિંગ કરી અને સાથે સાથે તમે બી જુઓ તમને કેવું લાગે છે વીમાર્ટનું કલેક્શન. અત્યારે ઓફર પણ મસ્ત છે અને કલેક્શન પણ સારું છે. તો અમારી શોપિંગ ઓલમોસ્ટ ડન થઈ ગઈ હતી અને અહીંયા આપણું બિલ કરાવી અને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ, કેમ કે આપણી પાસે સામાન અત્યારે વધી ગયો છે, તો એના પહેલાં આપણે ઘરે મૂકતા આવીએ અને પછી આપણે બીજી શોપિંગ કરવા માટે જશે. તો તમે બધા લોકો ઘણીવાર પૂછતા હો છો કે તમે ક્યાં રહ્યો છો, તો અમે જામનગરમાં રહીએ છીએ. મેં ઘણી વખત વિડીયોમાં કીધું છે, આજે ફરીથી એક વખત કહું છું કે અમે લોકો જામનગરમાં રહીએ છીએ ને અત્યારે આપણે ગયા હતા વી માટે શોપિંગ કરવા માટે. અમારી શોપિંગ ઓલમોસ્ટ ડન થઈ ગઈ છે અને અત્યારે જો જામનગરના રસ્તા એટલા મસ્ત બનાવવામાં આવે છે નવા નવા, અને લુક પણ એકદમ જબરજસ્ત આવે છે. તો અમારું જામનગર છે ને એકદમ મસ્ત લાગે છે. તો શોપિંગ થઈ ગઈ હતી અને પછી અમે લોકો આવી ગયા હતા થોડોક ઘરનો સામાન લેવા માટે. અહીંયા આપણે મોલમાં આવી ગયા છીએ અને અમારે હવે કરવાની છે થોડીક ઘરની શોપિંગ. તેના માટે જોઈએ શું શું લેવાનું છે. અને વધારે પડતું છે ને લેવાનું હોય છે મારા માટે, કેમ કે આપણે રેસિપીના વીડિયો શૂટ કરતા હોઈએ છીએ ને તો ઘણી બધી વસ્તુ આપણે કંઈક ને કંઈક નવું જોતું હોય છે, તો આપણે ગોતવું જ પડતું હોય છે. તો અત્યારે છે ને આપણે એની જ વધારે શોપિંગ કરીએ છીએ. તો મારી શોપિંગ વધારે થાય છે તો હું જ ખુશ હોઉં ને. તો આવી રીતે છે ને કંઈક અમે અત્યારે બધી શોપિંગ કરીએ છીએ અને કુકિંગના વીડિયો જે બનતા હોય એના માટે કંઈક ને કંઈક નવું અત્યારે આપણે જોતું જ હોય છે. અને કંઈ બી માર્કેટમાં નવું આવે તો આપણે ટ્રાય કરવાની એકવાર કોશિશ તો જરૂરથી કરીએ જ છીએ. તો એવી રીતે કંઈક છે ને આપણી નાની મોટી અત્યારે શોપિંગ શરૂ થઈ ગઈ છે અને બીજી આપણે ઘણી બધી વસ્તુ લેવાની હોય છે. અને અહીંયા જો મને દેખાઈ ગઈ છે કેરી, મારી ખુશી જુઓ તમે, કેરી પાછળ ના કે પાગલ હોય એના જેવા કંઈક મારા હાલ છે અત્યારે. તો કેરી તો આપણે મૂકી દીધી, કેમ કે ઘરે ઘણી બધી કેરી આપણે પાકી જ છે અને ઘરની કેરીનો ટેસ્ટ તો જબરજસ્ત આવતો હોય છે. તો અહીંયા મારી ફરીથી એક વખત શોપિંગ શરૂ થઈ ગઈ છે અને આ શોપિંગ છે ને આપણી અત્યારે થોડીક વાર કન્ટિન્યુ હાલશે. કલાક દોઢ કલાકની આપણે મહેનત કરશી ત્યારે આપણી શોપિંગ ફાઇનલી ડન થશે. તો ચાલો ભાઈ, આજે કરીએ શોપિંગ. તમારી સાથે વીડિયો શેર કરું છું. તમને વીડિયો કેવા લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. વીડિયો ગમતા હોય તો કમેન્ટમાં કહેજો, ના ગમતા હોય તો જો.
સો છે ને અત્યારે આપણી નાની મોટી શોપિંગ શરૂ છે અને અત્યારે હું સેવૈયા બનાવવા માટેની જે ઓલી સેવની પેકેટ આવે છે ને અત્યારે એ લેવા છે આપણે. એનાથી સેવ બનાવીએ છીએ ને તો સેવનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવે છે. તો એ આપણે સેવૈયાના પેકેટે લઈ લીધા છે. સાથે સાથે મને જોતી હતા હજી કાજુ બદામ અને એક ચારોલી. ચારોલી છે ને અત્યારે મળવી મુશ્કેલ હોય છે ઘણી વખત. અને આ છે, દેખાતું મને નથી હવે તો. સો આપણે છે ને અત્યારે ઘરનો બધો સામાન લઈએ છીએ, તો ચાલો લઈ લઈએ. સાથે સાથે જે આપણે મસાલા જોતા હશે, કાંઈ બી જોતું હશે તો લઈ લેશી. સાથે સાથે ક્રિષ્નાનો નાસ્તો લેવાનો હતો, તો અમે લોકોએ ક્રિષ્નાનો નાસ્તો લીધો. અને આજે આપણે છે ને ક્રિષ્ના માટે પણ મસ્ત શોપિંગ કરશી. તો અહીંયા આપણી શોપિંગ ઓલમોસ્ટ
अभी और क्या बचा है लेने के लिए?
ગ્લાસ, આમ જ્યુસ બનાવેલા ગ્લાસ હતા ને, બહુ મોંઘા દીધા.
ये मस्त है, काले कलर है।
હમ. એમ પણ ડિસાઈ ના પાંજી બનાવી.
મસ્ત લાગે. બનાવ્યા હોય તો પણ અંદર રેસીપી તો ચોઈ જ ના હોય કે એ જ બનાવ્યા અહીં.
હા, કોને ના તારે હા બસો અઠાણું.
કે નહીં?
નવ્વાણું રૂપિયા છે.
કે નહીં? જવા દો.
એક કલાકની મહેનત બાદ બિલિંગ કરાવ્યા પછી આપણે થઈ ગયા કે ને ફ્રી, કેમ કે અહીંયા બહુ એટલે બહુ ટ્રાફિક હોય છે. અત્યારે નહોતી, બપોરનો ટાઈમ હતો એટલે. સો
હેલો ગાઈઝ, તો આપણી શોપિંગ થઈ ગઈ છે. હવે જવું છે ઘરે ને અત્યારે એટલો તડકો છે જોરદારનો. સો હવે થાકી ગયા છે, તો ચલો. ગાઈઝ, જામનગરની મોટી આયુર્વેદિક યુનિવર્સિટી.
પછી અમારે જવું હતું મોચીમાં, કેમ કે આપણે લેવાનું હતું ત્યાંથી વોલેટ. તો અમે લોકો આવી ગયા હતા અને આપણી શોપિંગ ડન થઈ ગઈ હતી. અને પછી ફરીથી અમે લોકો નીકળી ગયા છીએ. ડોમિનોઝના પીઝા ખાવા તો આવી જાઓ. ઘરેથી અમે લોકોએ ખરીદી કરી લીધી છે અને હવે આપણે જવાનું છે ઘર તરફ. ને અત્યારે બી અમારી પાસે ઘણો બધો સામાન છે, તમે જોઈ શકો છો. અને તડકો બી બહુ છે, તો આપણે છે ને ઘરના બધા લોકો માટે શેરડીનો રસ લઈ જાવો છે. તો અહીંયા મસ્ત જો લાકડાવાળું કહે ને કે કાળું ના પડે ને એકદમ એનો ટેસ્ટ જબરજસ્ત આવતો હોય છે. તો અમારા ઘરથી નજીક જ હતું, તો અમે લોકોએ છે ને બધા માટે અહીંયા છે ને રસ પાર્સલ કરાવ્યું. તો આપણો રસ તો એકદમ
હેલો ગાઈઝ, અમારી શોપિંગ થઈ ગઈ છે, અમે આવી ગયા છીએ ઘરે. હવે મારે થવું છે રેડી, કેમ કે મારે બહાર જવાનું છે. તો હું તમને મળું છું રેડી થઈને.
હેલો ગાઈઝ, તો હું છે ને રેડી થઈ ગઈ છું અને અહીંયા કાજલે જો કેટલું મસ્ત ગોઠવી દીધું છે, વિડીયો બનાવવાનું મન થઈ જાય ને એવું. તો આજે છે ને આપણે થોડોક ઘરનો સામાન લઈ આવ્યા, થોડોક મને વિડીયો માટે જોતું હતું ને એ લઈ આવ્યા અને સાથે સાથે કંઈક ખાવા પીવાનું લઈ આવ્યા. આટલા લઈ આવ્યા આપણે કપડાં અને અમને બેગ ફ્રી મળ્યું. બાકી અમારો બધો સામાન છે. તો આજની આપણી છે ને એકદમ મસ્ત શોપિંગ થઈ ગઈ છે, શોપિંગ ડન. અને હા, અમને ત્રણ ચમચી ફ્રી મળી. તો આ હતી આપણી શોપિંગ અને કાજલે મસ્ત સજાવીને રાખી હતી. તો શોપિંગ થઈ ગઈ છે, હવે હું ફટાફટ થઈશ રેડી, કેમ કે આપણે જવાનું છે બારે. તો હું તમને થોડીક વારમાં મળું છું અને અમે ક્યાં જઈશું તમને આગળ.
તો આ છે આપણી બધી આજની શોપિંગ. તમને કેવી લાગે છે એ મને જરૂરથી કહેજો. બાકી આપણી બધી શોપિંગ મસ્ત ડન થઈ ગઈ છે. અને નેક્સ્ટ ડે મારે બનાવવાની હતી મેંગો ફ્રૂટી. તેના માટે મેં ત્રણ પાકી કેરી, બે કાચી કેરી લઈ લીધી હતી અને આપણે મસ્ત કટ કરશી. અને અત્યારે ઉનાળો છે એટલે કેરીનું કંઈક ને કંઈક બનાવવાનું બી મન થાય ને આમે બી ગરમી એટલી છે તો કંઈક પીવાનું પણ મન થાય. તો આ ફ્રૂટી આપણે ઘરે બનાવીએ છીએ ને એકદમ જબરજસ્ત બને છે અને એનો ટેસ્ટ એટલો મસ્ત આવતો હોય છે ને. તો આજે આપણે બધા માટે બનાવતા હતા એકદમ મસ્ત મેંગો ફ્રૂટી અને ઘરે બનાવીએ ને તો વધારે બને અને ઓછા ભાવમાં બને. તો અહીંયા આપણી કાચી કેરી કટ થઈ ગઈ, તો અહીંયા પાકી કેરી કટ કરી નાખી હતી. પાણી ગરમ મૂકીને આપણે એને ઉકળવા માટે મૂકી દીધી હતી પાંચ મિનિટ માટે. સોફ્ટ થઈ જાય ને ત્યારે આપણે એમાં એડ કરી દઈશી ખાંડ. ખાંડ એડ કરીને આપણે એક મિનિટ એને પાકવા દેશી. પછી થોડુંક આપણે છે ને લીંબુનો રસ એડ કરશી અને ઠંડુ થઈ જાય ને એટલે આપણે એની મસ્ત પ્યોરી તૈયાર કરી લેશી. તો આ છે ને આપણી ફ્રૂટી તૈયાર જ છે. હવે તમે છે ને આમાં ઠંડુ પાણી પણ નાખી શકો અને બરફ પણ એડ કરી શકો. તો આપણી ફ્રૂટી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ હતી અને એનો એકદમ મસ્ત ટેસ્ટ આવતો હતો. તો અહીંયા આપણે છે ને ઘણી બધી આઈસ ક્યુબ નાખી દીધી છે અને હવે આપણી ફ્રૂટી ફાઇનલી આ ગરમીમાં ઠંડી ઠંડી પીવા માટે તૈયાર છે. તો મસ્ત મસ્ત તમારી ફ્રૂટી બની ગઈ છે. તમને આ ફ્રૂટી કેવી લાગી એ તમારે મને કહેવાનું છે. સો ફ્રૂટી તૈયાર હતી અને પછી નેક્સ્ટ ડે અમારો હતો સવારનો નાસ્તો, એકદમ કહે ને ગુજરાતી નાસ્તો, ગાંઠિયા, સંભારો, ચટણી, ખમણ, એકદમ મસ્ત. આજે વણેલા ગાંઠિયા હતા, ફાફડા ગાંઠિયા હતા, સાથે ગરમા ગરમ ચા બી હતી. સંભારો પણ બે ટાઈપનો હતો અને ચટણી પણ એકદમ જબરજસ્ત હતી. પછી આ આપણે છે ને બનાવી હતી મેંગો આઈસ્ક્રીમ, અત્યારે બહુ વાયરલ છે. સો છે ને આપણે એકદમ મસ્ત
મેંગો આઈસ્ક્રીમ બનાવી, આઈસ્ક્રીમ આપણી એકદમ મસ્ત સેટ થઈ ગઈ છે. આ બધા વિડીયો તમને મારી શોર્ટ્સમાં રેસિપીના વિડીયો મળી જશે. તો આપણે હવે છે ને એને કટ કરીએ છીએ અને કેવી બની છે એ તો હું જ તમને કહી શકું. તો તમે જોઈ શકો છો, આપણે એની છાલ ઉતારીને આવી રીતે મસ્ત એના પીસ કરી નાખ્યા છે. લુક જબરજસ્ત આવે છે અને એનો ટેસ્ટ પણ એકદમ મસ્ત જ આવતો હતો. આ છે ને એકદમ મસ્ત મજા આવે ને એવી મેંગોની આઈસ્ક્રીમ કહી શકો તમે, કુલ્ફી બી કહી શકો. તો આ બહુ જબરજસ્ત બને છે, અમારા ઘરમાં તો બધાને પસંદ છે. સો આપણે પહેલી વખત આ સિઝનની બનાવી લીધી, આગળ આગળ હજી બનાવશી. તો અહીંયા આપણી મેંગો આઈસ્ક્રીમ પણ એકદમ મસ્ત. પછી આપણે બનાવવાનો હતો ચાનો મસાલો.
તૈયાર હતી.
તો અહીંયા આપણે સૂંઠને થોડીક ખાંડી લીધી હતી અને એનો પાવડર કરવાનો હતો. સાથે સાથે એમાં એડ કરવાનું હતું તજ, થોડાક લવિંગ અને થોડાક મરી અને થોડીક એલચી. અત્યારે આપણે લવિંગ ઓછા નાખશી કેમ કે ગરમી છે એટલે, પણ તોય ચા તો મસાલાવાળી જ જોઈએ, એટલે આ બનાવ્યો તો આપણે એકદમ મસ્ત ચાનો મસાલો. મારો મસાલો જુઓ કેટલો મસ્ત તૈયાર થઈ ગયો છે. અને હવે મમ્મીએ બનાવી નાખી છે ગરમા ગરમ ચા. મસાલો તૈયાર થયો ને એટલે ફટાફટ કહે ને કે. અને પછી આપણે છે ને ગોંદ કતીરા લઈ આવ્યા હતા. ફર્સ્ટ ટાઈમ હું લઈ આવી છું ને મારે એનું બનાવવું તો શરબત, કેમ કે અત્યારે કહે છે કે એના બહુ બધા ફાયદા છે અને ગરમીમાં આપણે એને યુઝ કરી શકીએ. એકદમ જેલી ફોર્મમાં બની જાય છે. તો મેં અહીંયા ઓનલાઈન મગાવી લીધા હતા અને હવે આપણે એને છે ને પાણીમાં પલાળી અને એક રાત માટે મૂકી દેશી. તો સવારે એકદમ મસ્ત જેલી ફોર્મ થઈ ગયું હતું. નાની શરબતનો વિડીયો મારી શોર્ટ્સમાં છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. આનો કોઈ ટેસ્ટ નથી હોતો, બટ આના ઘણા બધા ફાયદા છે અત્યારે ગરમીમાં. તો આપણે છે ને અહીંયા અત્યારે ગોંદકતીરા પણ પલાળીને મૂકી દીધા છે અને સાથે સાથે અહીંયા આપણે કરીએ છીએ સાફ આમળા, કેમ કે આમળા ઘણા બધા પાક્યા હતા અને ઉતરા ઘણા બધા હતા. તો આપણે એને કંઈક ને કંઈક રેસીપી બનાવશે અને સાથે સાથે એવું કરશે કે આમળા આપણે સ્ટોર કરીને રાખી શકીએ, તો આમળા પણ આપણે ખાઈ શકીએ. અત્યારે તો સિઝન છે તો મળી જશે, પછી આપણે નહીં મળે. તો અહીંયા મારે છે ને આમળા કરવા હતા થોડાક મીઠા અને થોડાક મીઠા હળદરવાળા. તો આ બધું આમળાનું અત્યારે કામ ચાલુ હતું.
હેલો ગાઈઝ, આજે છે ને સન્ડે ફંડે છે અને કાજલ બનાવે છે ચિપ્સ અને આ ભાઈ જો ખાવા માટે આવી ગયા છે. જો આહા. બાકી એના ભેગું ઠંડુ હતું, પી ગયો.
એ આ બૂચ મારી ગયો.
ના, મેં નથી મારી. અને અહીંયા મારી ચિપ્સ બની અને આ માયા માસ્ટર શેફ બની હતી એટલે માયાએ બનાવ્યું હતું.
એમાં મારે ભૂંગળો ભૂંગળો બટેકાનો.
આ પનીરનો કોટકો હોય ને.
એ માયાએ બનાવ્યો છે પનીર બટેકાનું. મારા જો મરચા કેવા પાયકા છે લાલ, આ બધાથી તીખા મરચા હોય છે. અમારા ઘરનો ભૂખડ આવી ગયો છે ચિપ્સ ને ઠંડુ પીવા માટે.
થમ્સ અપ.
હમ મસ્ત ગરમા ગરમ બન્યા છે અને મસ્ત ગરમા ગરમ ખવાય છે.
અહીં અહીં.
અને અહીંયા આપણી દ્રાક્ષ લાગી છે મસ્ત.
એ આ તું તે અકડી કેરી ને ફૂલ પકી હોય.
એ હા, આકડી બહુ સરસ પકી, આખી પીળી થઈ હોય.
હા, એ ઉતારી.
અને આ જો એક કેરી મસ્ત પાકી, કેરી કેટલી મસ્ત પાકી છે, એકદમ મસ્ત કેરી પાકી છે.
અરે ખિસકોલી ખાઈ ગઈ.
અને હવે ઉતારવાની છે ને બાકી બધી કાચી તો બહુ મસ્ત છે જ, હું તમને બતાવું. આ જો કેટલી મસ્ત થઈ ગઈ છે. આ બહુ મસ્ત લાગે છે કેરી અત્યારે અને પાકવાય માંડી છે સરસ. હેલો ગાઈઝ, પાર્થ છે ને અત્યારે નારિયેલ છોલે છે. આપણે છે ને બાર મહિનાનું કીડિયારું ભેગું પૂરવું છે ને, એટલે તો અહીંયા આપણી પાસે છે ને સૂકા નારિયેલ હતા. તો ચાલો છે ને કાજલ મસ્ત મસ્ત આમળા ઉતારે છે. આ આમળા છે ને હવે ફૂલ પાકી ગયા છે, તો આપણે આમળા ઉતારી લઈએ અને થોડાક છે ને આથી અને મૂકી દઈએ, કેમ કે આ છે ને મીઠા હળદરવાળા એકદમ મસ્ત લાગતા હોય છે. તો આપણે થોડાક આમળા આથી લઈએ. તો અત્યારે કાજલ જો કેટલા મસ્ત ઉતારે છે. હેલો ગાઈસ, તો આજે છે ને હું અને પાર્થભાઈ છે ને બે નારિયેલ તોડવા બેસી ગયા છીએ, કેમ કે અમે છે ને કીડિયારું પૂરીએ છીએ. તો આ છે ને બાર મહિનાનું કીડિયારું ભેગું પૂરાઈ જાય. હવે ચૈતર મહિનાનો અમે થોડાક દિવસ રહ્યા છે, તો આપણે મસ્ત આજે છે ને નારિયેલ તોડી અને આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. મેં લીધો છે ઘઉંનો લોટ, રવો, ખાંડ અને ઘી, એ બધું મિક્સ કરશી અને પછી નારિયેલ અંદર ભરી અને પછી એને આપણે દાટી દેશી. ફર્યું મોટું છે ને ઘણી જગ્યા એવી છે, તો અહીંયા સરસ દટાઈ જશે નારિયેલને, આપણું બાર મહિનાનું ભેગું કીડિયારું પૂરાઈ જશે. તો હાલો બધા કીડિયારું પૂરવા. અને માયા છે ને અત્યારે અમારો વિડીયો બનાવે છે, તો અત્યારે બધા ભેગા મળીને કામ કરે છે. સાથે સાથે જો અમે આંબળા કેટલા ઉતાર્યા છે. હા હા તો છે ને આજે સન્ડે છે, બધા ઘરે છે ને, તો અહીંયા કીડિયારાની તૈયારી, અહીંયા આપણે આંબળા ઉતાર્યા છે ને છે ને મસ્ત મીઠા હળદર વાળા આથવા છે, તો આંબળા એ થઈ જાય ને. અહીંયા દાડીમાં છે ને અત્યારે ખોલે છે માંડવી. તો આજે જો બધા લોકો કેવા મસ્ત કામ કરે છે. અને માયાએ છે ને આ બધું તૈયાર કરી દીધું છે અને આપણે એનો વિડીયો બનાવશી. અને કાજલે છે ને મસ્ત ઉપર ચડી અને જો આંબળા ઉતારી દીધા. પાર્થભાઈ ફોલી દે છે નારિયેલ. તો છે ને બધા આજે રવિવારનો પૂરેપૂરો ઉપયોગ કરીએ. ઓહો પણ ગાઈસ, તો જો આપણો લોટ મસ્ત તૈયાર થઈ ગયો છે. નારિયેલ આવી રીતે આપણે તૈયાર કરી લીધા છે, એમાં આવું કટ માર્યું છે અને પછી આપણે એને છે ને નારિયેલને આવી રીતે લોટ ભરી અને પછી આપણે એને આવી રીતે પેક કરી નાખશી. તો છે ને આ આપણું નારિયેલ જો પેક આખું થઈ ગયું છે. તો આપણા નારિયેલ કીડિયારાના તૈયાર થવા માંડ્યા છે, બે થઈ ગયા છે, હજી આ બાકી છે, એ બધા આપણે કરી લઈએ. તો આપણું બાર મહિનાનું કીડિયારું ભેગું પુરાઈ જશે અને અમારા ફળિયામાં ઘણી બધી કીડીઓ નીકળી છે, તો એમાંય આપણે કીડિયારું પૂરશે.
હવે છે ને છેલ્લા થોડાક દિવસો રહ્યા છે તો આપણે બાર મહિનાનું કીડીયારું ભેગું જ પૂરી નાખી. તો છે ને આટલા આપણા નારિયેલ તૈયાર થઈ ગયા છે, બાકી હજી થોડાક કરી લેશી.
તો આ સાથે જ આ વિડીયોને એન્ડ કરીએ છીએ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.